এই মানে কিছু নাই আৰু কিছু એગા તો અમે કીને આઈડામાં તો છે ભાઈ હા આય ભાઈ સાહેબ દે મોયલા તો દોલસોના ભાઈ દેખ તને મહિલા <constituting. primbei> <mon transito> <model> ગુડબાય આ બેટી રામલ અમાર લઈ બેટા ના જલેબી તું હા આ જવાન જાવા આ જવાલા આર્દત કરે કે આ જઈ ના આરાલ આ